નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. kutch જિલ્લાના વિભાજનની વાત ખોટી છે, તે સંબંધે મુખ્યમંત્રીએ પણ સ્પષ્ટતા કરી છે. સાંસદ વિનોદભાઈ ચાવડા, પૂર્વ ધારાસભ્ય Pankaj Mehta વગેરે આગેવાનોએ રજૂઆત કરી હતી. સમગ્ર બાબતે પંકજ મહેતાએ ન્યૂઝ ચેનલ સાથે વાત કરી. છેલ્લા 2 દિવસથી કચ્છના વિશિષ્ટ ભાગ એવા વાગડના પૌરાણિક rahpar તાલુકાના kutch જિલ્લામાંથી સૂચિત રાધનપુર જિલ્લામાં જોડાવાની ચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે ઠેર ઠેરથી વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. rahparના આ કચ્છથી અલગ કરી સૂચિત નવા જિલ્લા રાધનપુરમાં જોડાવાના સમાચારથી rahpar તાલુકાની જનતામાં ઉચાટ ફેલાયો છે. જે અંગે rahparના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતાએ ન્યૂઝ ઓફ કચ્છના નવીન મહેતા સાથે વાત કરી.
પંકજભાઈ, ખાસ કરીને ત્રણ નવા જિલ્લાઓ બનાવવાની રાજ્ય સરકારની યોજના છે. હજી સુધી એ વાત બહાર નથી આવી કે કયા જિલ્લામાં કયો જિલ્લાનું કઈ રીતે વિભાજન થશે. એ વચ્ચે કચ્છને એવી ચિંતા થઈ કે કચ્છના અમુક તાલુકાઓ કોઈ બીજા જિલ્લા સાથે કદાચ મર્જ કરે, એવે સમયે આપ શું કહેશો?
સૌથી પ્રથમ તો છેલ્લા એક વીકથી સોશિયલ મીડિયા, સ્ટેટ લેવલનું મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં આ પ્રકારના સમાચારો ચાલ્યા છે, પણ એક પણ સમાચારની અંદર કોઈ સત્તાવાર રેફરન્સ સાથેના કોઈ સમાચાર નથી. એટલે ક્યાંથી સમાચાર ઉદ્ભવ થયો છે એનો કોઈ સોર્સ અથવા તો સત્તાવાર કોઈ વાત નથી. પરંતુ તેમ છતાંય એક વિષય ચાલ્યો છે એ હકીકત છે. અને એના કારણે ખાસ કરીને kutch જિલ્લાની અંદર rahpar તાલુકાને રાધનપુર અથવા તો થરાદ, હું બનાસકાંઠા ચૂંટણીની અંદર દરેક ચૂંટણીમાં ગયો છું, લોકસભામાં પણ હતો, વિધાનસભામાં પણ હતો અને એનાથી અગાઉ પણ ગયો છું. એટલે બનાસકાંઠા જિલ્લો એ વિસ્તારની દ્રષ્ટિએ પણ મોટો ખૂબ જિલ્લો છે અને લોકસભાની સીટો પણ ત્યાં, વિધાનસભાની સીટો પણ એ જિલ્લાની અંદર વધુ છે. એટલે બનાસકાંઠા જિલ્લાની અંદર એક લાગણી એ પ્રકારની હોય છે કે જિલ્લાનું વિભાજન થાય, ભાગ થાય. અને gujarat વિધાનસભાના આદરણીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ જ્યારે થરાદની અંદર વિધાનસભા ચૂંટણી લડતા હતા ત્યારે હું ત્યાં ચૂંટણી ઇન્ચાર્જ હતો, એટલે મને ધ્યાનમાં છે કે એમણે ત્યાં આ વાત આવતી હતી અને એમણે ત્યાં એમ પણ કીધું હતું કે થરાદને હું જિલ્લો બનાવીશ. એટલે ક્યાંક ને ક્યાંકથી આ વાત ઉદ્ભવી હશે અને એમાંથી કોઈ વિચાર થયો છે કે નથી થયો એ ખબર નથી, પણ એક વાત ચાલી છે કે ભાઈ rahpar તાલુકાને એ થરાદ સાથે અથવા રાધનપુર સાથે ભેળવવાની વાત છે.
પંકજભાઈ, ખાસ કરીને વાત એ છે કે વાત એટલી તો સત્ય આવી છે કે ત્રણ જિલ્લાઓ નવા બનાવવાનો સરકાર ગંભીરતાથી વિચારે છે, પરંતુ એ વાત ક્યાંય આવી નથી કે કયા જિલ્લામાં, એટલે આ વસ્તુ તો સત્ય છે કે ત્રણ જિલ્લા નવા બનવા.
પણ એટલું હું ચોક્કસ માનું છું કે kutch જિલ્લો છે એ માત્ર એક જિલ્લાની દ્રષ્ટિએ એને ટ્રીટ ના થઈ શકાય. કચ્છની gujarat આખા કરતાં અલગ પ્રકારની સંસ્કૃતિ છે. kutch છે એ ઘણી બધી રીતે એક પોતાની આગવી ઓળખ ધરાવતો જિલ્લો છે અને kutch અને બૃહદ kutch, કચ્છીઓ જે લગભગ દેશના મોટા ભાગના વિસ્તારોની અંદર જ્યાં જઈએ છીએ ત્યાં કચ્છી હોય છે. જેમ કે હું અત્યારે ચૂંટણીના કામથી જલગાંવ જિલ્લામાં છું. જલગાંવ જિલ્લાનું મુક્તાઈનગર સીટ ઉપર છેલ્લા 10-15 દિવસથી કામ કરું છું. તો ત્યાં મને લેવા પટેલ સમાજના ભાઈઓ મળવા આવ્યા. એમને ખબર પડી કે કચ્છથી કોઈ આગેવાન આવ્યા છે, એટલે તો વાત કરતા કરતા હું ધ્યાનમાં આવ્યું કે 200-250 વર્ષ પહેલા એ પટેલો ત્યાં જઈને વસ્યા છે તાપ્તી નદીના કિનારે અને ખેતી કરે છે. એમના કુળદેવી આશાપુરા છે. આજે પણ દર વર્ષે આશાપુરા મંદિરે દર્શન કરવા આવે છે અને ત્યાં અત્યારે આશાપુરાનું મંદિર ઓલરેડી ત્યાં છે અને એનું નિર્માણનું કામ ચાલે છે, પુનઃનિર્માણનું કામ ચાલે છે. હું એ મંદિર ઉપર પણ જઈને આવ્યો. એટલે kutch છે એ માત્ર એક જિલ્લો છે, વહીવટી દ્રષ્ટિએ જિલ્લો કહી શકાય, પણ એ એક પ્રાંત છે, એક પોતાની આગવી ઓળખ ધરાવતો, આગવી સંસ્કૃતિ ધરાવતો અને વતન પ્રેમ જે કચ્છનો છે એ વિશિષ્ટ ભૌગોલિક બાકી બધી ઘણી બધી બાબતો એવી છે. આપણે તેમ કહેવાય કે વરસાદ કચ્છમાં થાય અને લાપસીના આંધણ એ દેશના કેટલાય ભાગોની અંદર કચ્છીઓ વસતા હોય ત્યાં મુકાય. આજે લાખો કચ્છીઓ એવા છે કે જે વર્ષની અંદર એક વખત પોતાના વતનમાં આવતા હોય, તહેવારો ઉજવવા આવતા હોય, માતાજીના દર્શન કરવા આવતા હોય. તો વાગડના કચ્છની અંદર પણ વાગડના એ ભાગને કચ્છથી દૂર કરવાનું કોઈ વિચારી પણ ન શકે, આ શક્ય પણ નથી અને ખૂબ લાગણી સાથે જોડાયેલો વિષય છે. એટલે આવું વિચારવાનું મારી દ્રષ્ટિએ કોઈ હશે જ નહીં એવું મારો પહેલેથી પણ વિશ્વાસ હતો. અને મને આનંદ છે કે માન્ય સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા આજે જે સ્પષ્ટતા મુખ્યમંત્રીશ્રીને મળીને થઈ છે અને મેં પણ ગઈકાલે પત્ર પણ લખ્યો હતો અને વાત પણ કરી હતી અને મને સંપૂર્ણ પહેલેથી પણ ભરોસો હતો કે આ પ્રકારની વાત કોઈ થઈ જ ન શકે, એટલે આવો કોઈ વિચાર નથી થયો એવી વાત આવી છે, એને હું આવકારું છું. મુખ્યમંત્રીશ્રીને અને સાંસદને બંનેને પણ અભિનંદન પાઠવું છું. વિશેષ કચ્છની જનતા, કચ્છના મીડિયાને પણ અભિનંદન પાઠવું છું કે જ્યારે આવો વિષય ઉપસ્થિત થયો ત્યારે ખૂબ સક્રિયતાથી પોતાની લાગણી.
દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
કચ્છની જે પોતાની જે ઓળખ છે, ગરિમા છે, એ ગરિમા સાથેની લાગણી વ્યક્ત કરી. કોઈ એલફેલ વાત નહીં, પરંતુ આ કેમ કેમ ના થઈ શકે, કયા કયા કારણોસર ના થઈ શકે, એ પ્રકારનું સોશિયલ મીડિયા ઉપર જેમણે જેમણે પ્રયાસ કર્યો, મીડિયામાં જેમણે જેમણે પ્રયાસ કર્યો, આ બધા જ અભિનંદનના અધિકારી છે. હું તો આપના માધ્યમથી આ કારણોસર ખુશી પણ વ્યક્ત કરીશ કે કચ્છનું મીડિયા, કચ્છના રાજકીય આગેવાનો, કચ્છના પ્રજાજનો, કચ્છના જાગૃત નાગરિકો, કચ્છના વેપારીઓ જ્યારે આવી કોઈ ઘટના બને ત્યારે કચ્છની અસ્મિતા માટે એક છે, એ પ્રકારની આ ઘટનાના કારણે સાબિતી પણ મળી છે. એટલે બધા જ અભિનંદન અધિકારી છે.
પણ પંકજભાઈ, એ વાત તો બરાબર, ચાલો આપણે એનું વિભાજનની વાતનો kutch વિરોધ કરે છે એ સ્વાભાવિક છે, કારણ કે એની અસ્મિતાની વાત આવે છે. પરંતુ જે વહીવટી દ્રષ્ટિએ આપણા જે પૂર્વ કચ્છના લોકો, આપણા જે ભાઈઓ, જે તમે જાણો છો કે કેટલું અત્યારે વહીવટી કામો વધી ગયા છે, અને તો એ બધા લોકોને ફેસિલિટી મળે એના માટે શું કરવું જોઈએ આપણે?
જો આપ જાણો છો એમ વહીવટી દ્રષ્ટિએ કે બાકીની બધી દ્રષ્ટિએ kutch જિલ્લો એ દેશનો સૌથી મોટો જિલ્લો છે. એક સમયે સેકન્ડ નંબરનો હતો, પણ અત્યારે કચ્છનો સૌથી મોટો જિલ્લો, લદ્દાખ અલગ થયા પછીનો આ kutch સૌથી મોટો જિલ્લો છે. અને એ કચ્છની પ્રજાની આજે નથી, વર્ષોથી છે. જ્યારે સંસાધનો નહોતા, જ્યારે રસ્તાઓ નહોતા, જ્યારે મોબાઈલની ફેસિલિટી કે સોશિયલ મીડિયા કે બાકીનું ફેસિલિટી નહોતી ત્યારથી છે. એટલે કચ્છના લોકોએ આને સ્વીકારી લીધેલું છે કે અંતર છે, દૂર છે. અને તેમ છતાં તમને કહું છું કે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી, એ સમયકાળથી એમણે કેટલીક કચેરીઓના બે ભાગ કરવાનું શરૂ કર્યું. અને જ્યારે જ્યારે ક્રમશઃ જરૂર લાગી ત્યારે ત્યારે સૌથી પહેલા આરટીઓ કચેરી હોય, પોલીસના બે ભાગ કરવાનો વિષય, જ્યારે વસ્તી વધી, ઉદ્યોગો આવ્યા અને આ બધી બાકીની બધી બાબતોના કારણે મિલકતોની સિક્યુરિટી, બાકીની સિક્યુરિટીની દ્રષ્ટિએ જે જરૂરત લાગી, બે પોર્ટ થયા, જિલ્લો ડેવલપ થતો ગયો, તેમ બે પોલીસ અધિકારી પણ કચ્છને મળ્યા, બે પૂર્વ kutch અને પશ્ચિમ kutch.
મેન્ટેનન્સ વિભાગ થઈ ગયા
અને એવી જ રીતે શિક્ષણ ડિપાર્ટમેન્ટની અંદર પણ હમણાં વિભાજનની કામગીરી ચાલે છે.
આપણા વિભાજન.
એટલે એમાં કંઈ ખોટું નથી. વહીવટી દ્રષ્ટિએ જેટલી વ્યવસ્થા આપણે આપી શકીએ.
પણ પંકજભાઈ, એમ સંયુક્ત રીતે એક રજૂઆત કરવી કે તમામ ડિપાર્ટમેન્ટ કે anjar કે gandhidham જે કંઈ નક્કી થાય વહીવટી રીતે ત્યાં બધા જ ડિપાર્ટમેન્ટ લઈ જવાય. જિલ્લો ભલે એક રહે, કલેક્ટરેટ એક રહે, બાકીના બધા જ લોકોને નજીકથી સેવા મળી શકે અને ગવર્મેન્ટ સુચારુ વહીવટ ચલાવી શકે એના માટે આ
જો કેટલીક બાબતો એવી હોય છે કે એ માત્ર લાગણી હોય, કેટલીક બાબતો એવી હોય છે કે જે વાસ્તવિકતા હોય. જેમ કે આરટીઓ એ વાસ્તવિકતા છે, વ્હીકલ લઈને જવું પડે. એ જ રીતે પોલીસ ડિપાર્ટમેન્ટ એ વાસ્તવિકતા છે. હવે જ્યારે પહેલા કચ્છમાં હાઈસ્કૂલો કેટલી હતી, આજે હાઈસ્કૂલો એટલા બધી વ્યાપ વધ્યો છે કે છેક ખડીર સુધી, આડેસર સુધી, લગભગ એમ કહી શકાય કે લખપત અને અબડાસા સુધી 5-5 કિલોમીટરે એવરેજ 5-10 કિલોમીટરે હાઈસ્કૂલો થઈ છે. તો એ વ્યવસ્થાની દ્રષ્ટિએ જરૂર લાગી શિક્ષણ ડિપાર્ટમેન્ટને, એટલે શિક્ષણ ડિપાર્ટમેન્ટની કચેરી અલગ કરવાનો વિષય આવ્યો. એવી જ રીતે પ્રાંત પણ વધ્યા છે પહેલાના પ્રમાણમાં. પહેલા કેટલા કચ્છમાં પ્રાંત હતા?
Bhachau પ્રાંત થયો, anjar હતા.
Bhachau, Anjar, આપણે anjar જવું પડતું rapper થી ને બાકીની બધા વિસ્તારમાંથી. તો આજે bhachauની અંદર પ્રાંતની વ્યવસ્થા આપી છે. આજે માંડવી અને mundra બે માંથી એક હતું તો હવે બે પ્રાંત થયા છે. એવી જ રીતે જરૂરત મુજબ વિભાજન થતું જાય છે. બધી જ ઓફિસો, આપે જે કીધું એમ બધી જ ઓફિસો એવું જરૂરી નથી.
ખાસ કરીને હેલ્થની જે વાત કરી,
જેમ કે હું માની લો કે એક સિંચાઈની ઓફિસ છે તો એ દરેક તાલુકા મથક ઉપર હોય જ છે અને આખરેનો નિર્ણય જિલ્લા પંચાયત મારફત સરકારમાં જ થતો હોય છે પ્રપોઝલ ગયા પછી. એટલે એને કઈ કચેરીઓ વિભાજિત કરવાથી ફાયદો નથી થવાનો.
પણ જેમ એના વહીવટને નજીકથી તમે બનાવી શકો, દાખલા કે હેલ્થ છે, હેલ્થ એવો જેમ જે શિક્ષણ ડિપાર્ટમેન્ટનો વ્યાપ છે એમ હેલ્થ, તો એક તમે જે ચૂંટાયેલા લોકો હતા તો તમે આગેવાનો એક નક્કી કરવું જોઈએ કે કઈ કઈ કચેરીઓને ત્યાં લઈ જવું જોઈએ.
નવીનભાઈ, હેલ્થ ડિપાર્ટમેન્ટની વાત કરું તો હેલ્થ ડિપાર્ટમેન્ટમાં પણ ઓલરેડી બે ભાગ છે. માની લો કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે તો એનું જે સંચાલન છે એ આજે પણ કચ્છમાંથી નહીં, રાજકોટથી થતું હોય છે, એ રાજકોટમાંથી થતું હોય છે.
રાજકોટ સ્ટેટમાં, સ્ટેટ
તો જિલ્લા પંચાયતની જેટલી હોસ્પિટલો છે એનું સંચાલન જિલ્લા પંચાયતમાં થતું હોય છે.
પંચાયત, જિલ્લા પંચાયત,
તો જિલ્લા પંચાયત આખા કચ્છની એક હોય તો એનું સંચાલન એક જગ્યાએથી જ થવાનું છે. એને કે બે ભાગ થઈ શકવાના, જિલ્લા પંચાયતની કચેરીના બે ભાગ નથી થઈ શકવાના. એટલે જેટલી પંચાયત હસ્તકની કચેરીઓ છે એ જિલ્લા પંચાયતમાંથી જ થાય અને એ જ યોગ્ય છે. અને પ્લસ તાલુકા મથક ઉપર તાલુકા પંચાયત એનો પાર્ટ ઓફિસો છે જ. દસે દસ તાલુકાની અંદર તાલુકા પંચાયતની પાર્ટ ઓફિસો છે અને જિલ્લા પંચાયતના બધા જ જે વિભાગો છે એ તાલુકા પંચાયતની અંદર પણ એમાંથી એનું કામ થતું જ હોય છે. અને ટીડીઓ લેવલના અધિકારી, તાલુકા વિકાસ અધિકારી લેવલના અધિકારી. બીજી વાત તમને કરું તો નરેન્દ્રભાઈ હતા ત્યારથી એક વ્યવસ્થા આપી હતી, આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકો એટીવીટી, એને વધુ એક્ટિવ જે શરૂઆતમાં હતી એવી રીતે હજી વધુ એક્ટિવ કરીને, અને એનું અધ્યક્ષસ્થાન હોય છે એ પ્રાંત અધિકારીનું હોય છે, એટલે ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારીનું એનું અધ્યક્ષસ્થાન હોય છે. અને એમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઉપરાંત ત્રણ ત્રણ પ્રતિનિધિઓ જે નિમણૂક પામેલા હોય છે એ વિસ્તારના જાણકાર લોકો, સમસ્યાથી જાણકાર લોકો, લોકો એમની પાસે સંપર્કમાં હોય એવા લોકો, એ ત્રણ ત્રણ ચાર ચાર લોકો જે હોય છે. અને એના ઉપરાંત બધા જ અધિકારીઓ દરેક વિભાગના, એની દર મહિને મિટિંગ થાય અને એની ગ્રાન્ટ પણ અલગથી હોય છે. તો આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકો જે યોજના છે એ મારી દ્રષ્ટિએ ખૂબ સારી છે.
વધુ સક્રિય
એનો વધુમાં વધુ મેક્સિમમ ઉપયોગ થવો જોઈએ. અને એ એક્ટિવિટીનો ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ તાલુકા પંચાયતમાં જે પ્રમુખ હોય એ પ્રતિનિધિ તરીકે, પ્રજાના પ્રતિનિધિ તરીકે જે કામ કરતા હોય એમણે, અને ઉપરાંત જે ત્રણ પ્રતિનિધિ નિમણૂક કરી હોય એની સવિશેષ ટ્રેનિંગ થવી જોઈએ. અને એ લોકો પ્રજાના પ્રશ્નોને લેખિતમાં મૂકે, નહીં કે મિટિંગના દિવસે માત્ર ત્યાં મિટિંગમાં જાય અને એમની પાસે આવેલ સાંભળેલી વાતો ત્યાં અધિકારી પાસે મૂકે અને એનો ત્યાં ત્યારે એનો જવાબ મળે ન મળે.
વર્બલ બોલે
નિયમ એવો છે કે 1 થી 10 તારીખમાં એમણે પત્ર લખવાનો કે મારી પાસે આવી આવી રજૂઆત આવી છે, આ કામ છે, અહીંયા જગ્યાએ ખાડા પડ્યા છે, અહીંયા ડેમ તૂટે એવું છે, અહીંયા આ કામ છે, જે વિભાગને મોકલે અને વિભાગ જ્યારે મિટિંગ હોય એની અંદર એના જવાબ સાથે ઉપસ્થિત રહે અને જ્યાં સુધી એ કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી મિનિટાઇઝ થાય, બીજી મિટિંગની મિનિટ્સમાં એને વાંચન થાય અને જ્યાં સુધી એ પૂર્ણ ન થાય ત્યાં સુધી દરેક મિટિંગમાં એને ખેંચવાનું હોય, એટલે અધિકારીની ઉપસ્થિતિમાં ખબર પડે કે આ પ્રશ્ન 3 મહિનાથી ચાલે છે, આ પ્રશ્ન 4 મહિનાથી ચાલે છે. એટલે આને સુચારુ રૂપે સુવ્યવસ્થિત રીતે જો એટીવીટીને ચલાવવામાં આવે તો મને લાગે છે કે આપની જે લાગણી છે એ નીચે સુધીનું કામ ખૂબ સારી રીતે થઈ શકે.
પણ આ લાગણી મારા સાથે અનેક ધારાસભ્યો પણ મુખ્યમંત્રીને પત્રો લખીને કહ્યું છે કે વહીવટી તંત્રમાં જે કામો રોકાઈ રહ્યા છે, આપણા જિલ્લા સિવાય પણ અનેક જિલ્લામાં આવી સમસ્યા હશે, કારણ કે તો જ ધારાસભ્યો પત્ર લખે અને લોકોના માટે લખે છે કે ભાઈ આવું થવું જોઈએ. તો તમારી દ્રષ્ટિએ આપણે એક છેલ્લો પ્રશ્ન લઈએ કે આ જિલ્લાના વહીવટી માળખા માટે આધુનિકતા સાથે શું કામગીરી કરવી જોઈએ જેથી કરીને છેવાડાના લોકો સુધી વહીવટ સારી રીતે પહોંચી શકે?
કેટલીક વાર હું પોતે એ ધારાસભ્યની જવાબદારીમાંથી, જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકેની જવાબદારીમાંથી અને પ્લસ એટીવીટીના સદસ્ય તરીકે પણ rahpar ની અંદર પહેલી જ્યારે રચના એટીવીટીની થઈ ત્યારે એની અંદર મેં સેવાઓ આપી છે. એટલે હું અનુભવ પરથી એવું કહી શકું કે નિયમો બધા જ બનેલા છે, વહીવટી તંત્રને કામ કરવું જ પડે એ પ્રકારના નિયમો છે, પરંતુ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ, એટીવીટીના સદસ્યોએ, જેને જ્યાં જવાબદારી મળી છે એમણે યોગ્ય પ્લેટફોર્મ ઉપર યોગ્ય રીતે અને એ પણ લેખિતમાં અને લેખિતમાં સામે જવાબ મળે એવી અપેક્ષા સાથે ઉઠાવવા જોઈએ, જાગૃતતા સાથે ઉઠાવવા જોઈએ. તો કોઈ વહીવટી તંત્ર એવું નથી હોતું કે એને ક્યાં કશું જ ઘરેથી આપવાનું હોય છે. જે વ્યવસ્થા છે એ બનેલી જ છે, એ વ્યવસ્થામાંથી જ આપવાનું હોય છે. માત્ર પ્રશ્ન શું હોય કે માની લો કે કોઈ એક ખેડૂતની ટ્રાન્સફોર્મ બળી ગયું છે, તો એ ટ્રાન્સફોર્મ 3 દિવસની અંદર 48 કલાકમાં બદલવું જોઈએ, એટલા માટે કે એના કારણે ખેડૂતની ખેતી અટકેલી પડી હોય તો એ બદલે તો છે જ, પણ એ 2 દિવસ કે 3 દિવસની જગ્યાએ 24 કલાક 48 કલાકની જગ્યાએ 5 દિવસે 7 દિવસે બદલે છે. કારણ શું હોઈ શકે? માત્ર કારણ એટલું હોઈ શકે કે એ તાલુકા મથક ઉપર ડેપો ન હોય તો એ ક્યાંક બીજા પ્રાંત જ્યાં કચેરી હોય ત્યાંથી લઈને જવાનું હોય, એ જ્યાં એની ડેપો હોય ત્યાંથી લઈને જવાનું હોય, એનો કોન્ટ્રાક્ટર હોય, કોન્ટ્રાક્ટર પોતાની સુવિધા અનુસાર એક સાથે 10 થાય ત્યારે લઈને જતો હોય. આ બધી વસ્તુઓને જાગૃત કરીને, ઝંઝોડીને, સંકલિત કરીને આને સમય મર્યાદામાં થાય એ પ્રકારનું કાર્ય કરવા માટે જાગૃતતા જ જરૂરી હોય છે.
અને સંકલિત કરવી જોઈએ.
બીજું કશું હોતું નથી. ટ્રાન્સફોર્મ છે જ, ટ્રાન્સફોર્મ ત્યાં પડ્યા જ છે. માની લો કે rahpar માં ટ્રાન્સફોર્મની જરૂર હોય તો bhachauના ડેપોમાં પુષ્કળ ટ્રાન્સફોર્મ છે જ, પરંતુ એની જે પહોંચાડવાની વ્યવસ્થા છે અથવા તો સ્ટોક રખાવવો જોઈએ કે rahpar ની દરેક કચેરીમાં, બાલાસરની, ભીમાસરની, rahpar ની, આ તો એક્ઝામ્પલ આપું છું, ગાગોદરમાં હમણાં નવી બની હોય તો જ્યાં જ્યાં છે ત્યાં બધી જ જગ્યાએ 5 10 5 10 63ના 100ના 25ના બધા જ પ્રકારના ટ્રાન્સફોર્મ હોવા જોઈએ.
એ વહીવટી પ્રક્રિયા સરળ એમને કરવી જોઈએ.
હા, બીજું કંઈ છે જ નહીં.
આ દર્શક મિત્રો, આપણે જોયું કે જે અત્યારે આપણે થોડા સમયથી સાંભળી રહ્યા છે કચ્છ જિલ્લાના વિભાજન વિશે પણ એમણે સરસ વાત કરી. મારો પ્રશ્ન સાથે એ પણ હતો કે વિભાજન નથી કરતા, ચાલો, તો લોકોને વહીવટી રીતે કઈ રીતે વધુ સરળતા પડે, પોતાના પ્રશ્નો નજીકથી કઈ રીતે ઉકેલ લાવી શકે, આ બધા જ પ્રશ્નો આપણે પંકજભાઈ સાથે ચર્ચા અને એમના જવાબો પણ આપણે સાંભળ્યા અને આશા રાખી કે ભવિષ્યમાં હજી પણ આપણો જે પૂર્વ કચ્છનો વિભાગ છે એમાં વધુ વધુ વહીવટી સરળતાઓ બને તો લોકોને ફેસલી અને સરકારનો અંતે હેતુ તો એ જ હોય છે, લોકો માટે કામ કરતી હોય છે, એના માટેના એ લોકો સર્ક્યુલર કરતા હોય છે અને એ લોકો ગાઈડલાઇન્સ આપતા હોય છે. માત્ર એ આવે છે અમલવારી સમયે કઈ રીતે અમલવારી થાય છે ત્યાં વસ્તુ અટકતી હોય છે. એટલે દર્શક મિત્રો, આપણે જોયું, પંકજભાઈના વિચારો સાંભળ્યા. નવીન મહેતા સાથે Ankur Bhansali, news of Kutch, Bhuj.
Divine Life Hospital, Adipur, તારીખ 28/9/2024 શનિવારે સવારે 10થી 1 વાગ્યા સુધી LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number 9558068857. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ 27 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.